હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. સ્વાગત છે તમારું ફરીવાર અમારું દેશી વિલાગમાં. તો મિત્રો, બધા કેમ છો? મજામાં ને? મજામાં જ હશો. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ અરવિંદભાઈ રાવળદેવની ઘેરે. અરવિંદભાઈ રાવળદેવની ઘેરે આવ્યા આપણે સવાર સવારમાં, તો ત્યાં તો આપણે બાથરૂમનું કામ ચાલુ. તો મિત્રો, જોઈ શકો છો કે બાથરૂમનું કામ ચાલુ છે અને સ્ટાઇલ લગાડવાનું કામ ચાલુ છે. કડિયા આવી ગયા છે. કડિયા હરખી લગાડજો લાદી.
એલા ભાઈ, હરખી જ લાગે છે, એમાં કઈ ફેર હોય તો કયો.
હા, જો આ ભાઈ બેઠા છે. અરવિંદભાઈ, કેમ છે? કડિયા હારી લાદી લગાડે કે?
બે લાદી લગાડી છે ને બે લાદી તોડ નાખી.
જો કરી આ બહુ મોટ
એલા લાદી ભીની હોય તો તૂટે કે ન તૂટે?
લાદી થોડીક ભીની છે ને એટલે થોડુંક કેવડાવે છે મોટા ભાઈ, કારણ કે વરસાદ આવ્યો હતો ને પાણી ગળી ગયું ને લાદી બધું પાણી
કડિયા. હા
અડિયો.
પી ગઈ, સમજાણું?
હા.
એટલે થોડુંક એવું પ્રોબ્લેમ છે.
તો ફાઇનલી મિત્રો, આપણે આવ્યા હતા અરવિંદભાઈ રાવળદેવની ઘરે જોવા કામ કે કેવી રીતે કામકાજ ચાલુ છે. તો આપણે જોયું અને હવે આપણે જવાનું છે ભાવનગર. તો ચાલો મિત્રો, આપણે ભાવનગર જવા નીકળી જઈએ. હવે ભાવનગર આપણે પ્રોપર નથી જવાનું, જવાનું છે ભાવનગર ફૂલસર. વીરુભાઈને ભાવનગર ગયેલા છે એના મામાને ઘરે, તો વીરુભાઈને લેવા જવાનું છે. તો ચાલો મિત્રો, હવે આપણે નીકળવી. બન્યા રહેજો અમારી સાથે. Thank you. હવે ઘરે ના જવું તો હાલો, હવે પછી ઘરે જવું ને આપણે. એમ ફોટા નથી પડા, ઘરે જવું છે એમ. ફાઇનલી મિત્રો, આપણે વીરુભાઈને તેડવા ગયા હતા, તો વીરુભાઈને તેડીને વી આવ્યા છે. રસ્તામાં ભાઈને હવે વેફર ખાવી હતી તો વેફર લઈ દીધી ને વેફર ખાવાનું કામકાજ ચાલુ છે. તો મિત્રો, વીરુભાઈને હવે કંઈક પૂછવું આપણે. વીરુભાઈ, મામાને ઘરે રોકાણો તો હે આપણે ઘરે આવવું છે હવે? હે હા, તો વીરુભાઈને હવે આપણી ઘરે લઈ જઈએ છીએ. તો મિત્રો, બન્યા રહેજો અમારી સાથે. Thank you.
તો ફાઇનલી મિત્રો, આપણે હવે આવી ગયા છીએ ઘરે અને વીરુભાઈ પણ આવી ગયા છે હવે ઘરે. વીરુભાઈ ગયા હતા મામાના ઘરે. તો વીરુભાઈ, મામાના ઘરે મજા આવી હતી? હા તો પાડો. હા, તો વીરુભાઈ હા પાડે છે. એને મામાની ઘરે મજા આવી ગઈ હતી. અહીંયા આવું તું આપણી ઘરે? હે હા, આપણી ઘરે એને આવવું હતું એટલે આપણે એને લઈ આવ્યા છીએ. તો મિત્રો, વીરુભાઈ હવે ઘરે આવી ગયા છે, આપણે એને તેડી આવ્યા છીએ. તો મિત્રો, બન્યા રહેજો અમારી સાથે. કેવો લાગ્યો અમારો વ્લોગ? જો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને હા મિત્રો, શેર કરવાનું ન ભૂલતા. તો બન્યા રહેજો અમારી સાથે. આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીએ પાછા એક નવા વ્લોગમાં. તો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.